નમસ્કાર મિત્રો, અમદાવાદ રાજ્યમાં ફરી વરસાદી માહોલ જામ્યો છે. આજે સવારથી જ દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે હવે અમદાવાદમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. આવામાં હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે. આજે સોમવારે સાંજે સાતમી રાતના દસ વાગ્યા સુધીની વરસાદની આગાહી સામે આવી છે, જેમાં પંદર જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે દસ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે. નોંધનીય છે કે આજે ચોથી સાત વાગ્યા સુધી આઠ જિલ્લામાં રેડ એલર્ટ હતું, જ્યારે હવે સાતમી દસ વાગ્યાની આગાહીમાં વરસાદનું જોર વધતું જણાઈ રહ્યું છે, કેમ કે દસ વાગ્યા સુધી કુલ પંદર જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે સોમવારે સાંજે સાતમી રાતના દસ વાગ્યા સુધીની પંદર જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં નર્મદા, ભરૂચ, છોટાઉદેપુર, વડોદરા, દાહોદ, પંચમહાલ, આણંદ, ખેડા, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ભરૂચનો સમાવેશ થાય છે, જ્યાં મધ્યમ થંડરસ્ટ્રોમ સાથે પવનની ગતિ એકતાલીસમી એકસઠ કિલોમીટર પ્રતિ કલાક રહી શકે છે. સાથે જ ભારે વરસાદની આગાહી છે. રાજ્યના બાકી જિલ્લાઓમાં યલો એલર્ટ છે, જ્યાં હળવો વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં ધડબડાટી બોલાવ્યા બાદ હવે મેઘસવારી અમદાવાદ સુધી પહોંચી છે. આજે સાંજથી શહેરના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેના પગલે ફરી રસ્તાઓ પર પાણી ભરાયા હોય તેવા દૃશ્યો સામે આવી રહ્યા છે. ખાસ કરીને આજે સોમવારે સાંજે ચોથી છ માંગ જ લગભગ ત્રણ ઇંચ સુધીનો પણ વરસાદ નોંધાયો છે. શહેરના નરોડા વિસ્તારમાં સૌથી વધુ બે દશાંશ આઠ સાત ઇંચ વરસાદ પડ્યો છે, જ્યારે હવે પશ્ચિમ અમદાવાદમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. આજે સાંજે ચોથી છ વાગ્યા સુધી એટલે કે બે કલાકમાં નરોડામાં બે દશાંશ આઠ સાત ઇંચ, ઓઢમાં એક દશાંશ છ પાંચ ઇંચ, કોતરપુરમાં એક દશાંશ છ ત્રણ ઇંચ, મણિનગરમાં એક દશાંશ પાંચ બે ઇંચ, નિકોલમાં એક દશાંશ ચાર છ ઇંચ, વિરાટનગરમાં એક દશાંશ બે બે ઇંચ, વટવામાં એક દશાંશ એક આઠ ઇંચ, ચકુડિયામાં શૂન્ય દશાંશ નવ એક ઇંચ, મેમકોમાં શૂન્ય દશાંશ આઠ નવ ઇંચ, રામોલમાં શૂન્ય દશાંશ સાત પાંચ ઇંચ, દાણાપીઠમાં શૂન્ય દશાંશ સાત એક ઇંચ, ચાંદખેડામાં શૂન્ય દશાંશ ચાર એક ઇંચ વરસાદ નોંધાયો છે. વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો.